જે એ જો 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 જો, ત્યાં વાવાઝોડું આવ્યું જોરદાર, દેખાતું એ નહીં, રેતી રેતી. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં જોઈને તૈયાર થઈ ગયો તો શી ખબર પૂરો થાય. મોગરની દાળ, આ મોગરની દાળ જ બનાવી બનાવી કરો હો. Good morning. Pulao બનાવ્યો છે, મોગરની દાળ અને પુલાવ. મમ્મીના બા તો નાવા ગયો, લગન છે બે જગ્યાએ કોમ હતો. Good morning. Good morning. જયું છો હજી? સિસ્ટમ ઊંઘી ગયો. Good morning. એ રહ્યો ને આસુન જયું બે ઉપર રમો. બસ તો મની ઉઠી હે. Good morning. ચાંદની ઉઠતી નહીં, 10 વાગે ઉઠે. તો ચલો આપણે મઢે જતા આવીએ. હે, શું વાત કરું? ચેલો જન્મ મેકી બે જણ. હા હા હા, સારું કહેવાય. મનીના ઓર્ડર ચાલુ થઈ ગયા અને તો અકન બે ત્રણ જણા મેકી આવી. તો ચલો તો બધું મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર, નાસ્તો ને કરીએ. તો મઢીને તો ઘેર આવી ગયા છીએ, નાસ્તો ને કરીએ. તું ચમ બે રહ્યો? ગલ્લા જવાનું ના કીધું, કંટાળા આવે. બે જે જા. લે જયવીરભાઈ ઉઠી ગયા. લે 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 લે, ઊંઘમાં હે યાકોર. નાસ્તો કર્યો? લેણો ખીચડી વઘારી લે હાડો. તો નાસ્તો કરવા એ બેસી ગયો, ખીચડી વઘારી છે.
મમ્મી નીકળી નહીં? મમ્મી લે હેડો, નાસ્તો નહીં કરો? લે હેડો.
બે જગ્યાએ વિવાહ હંગાત તે બે જગ્યાએ ફુલરી મારીને આવતી રહું બે જગ્યાએ હાજરી પૂરી.
બે જગ્યાએ જવું પડે. હવ.
અમારે તૈયાર થઈ મૂકું.
હવ હવ, કાઢો હેડો ખીચડી. આ બાદ તો અને પુલાવ બનાવ્યો છે, ખબર કોક બધું જબરું જબરું નાખ્યું, દહીં ને બધી શાકભાજી મિક્સ નાખ્યું. હે જયવીરભાઈ, આવું જોવો ઢોલ. મમ્મી જઈ. હા, આ માટી લેવા જેવો ઘરો શાંતિ. બંધ ચમ કરી દઉં વિડીયો?
જોઈ જાઓ.
ડુંગળી બટાકા.
ઘણી વાર આયા બે ત્રણ વાર, તમે આ નહીં ના.
વિડીયો ચમ બંધ કરી દઉં લે તું ફોન અડીન?
ફોનમાં આવે ખબર પડે, જબરું જતા હોય હ. હા સાચી હા.
લઈ લે.
રે માસી જોવો નહીં,
તું લે ચિંતા કરી બાલી.
માસી આવે નહીં હો.
હવે ના બોલ.
અલ્યા અલ્યા અલ્યા
આ છોકરાને કે મેં પૂરી દીધો. હસવું આવે
અલ્યા તારી, અલ્યા આશીષ, અલ્યા
જયવીર.
જયવીર, હો થયું?
ગ ગ ગ
એ
ગો ગો કરીએ. ઊંચું કરે.
પગ મારશે હો. જે એ એ જો જો
એ તું ગાળો બોલ.
જો જો. આ ગીરી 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 ગીરી, બાય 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 બાય.
બીક લાગી, બીક લાગી જયવીરને, બીક લાગી.
ચૂપ ચૂપ. T T T T T T T. બંધ થઈ જાય એનામાં. આહા જયવીર, આહા.
એમાં મજા આવતી હતી એના લાગે.
આહા, પણ ખાવું નહીં બા? હે તો ખાવા બેઠા છીએ. મોગરની દાળ છે, પછી ખીચડી છે, બાન બધાય નહીં સુમી ફઈને તઈને અમે બેઠા છીએ. બીજો બધો ખાધું.
અમે બાન તઈ છીએ છેલ્લો. ચલો ખાઈ લઈએ. તો 5 વાગી ગયા. હા, હાલ બધો ઊંઘી ઊંઘીને ઉઠ્યો. તો બા શું કરે હે? ગોદરા બાને ઊંઘી ઊંઘીને ઉઠ્યો હાલ. ચમ હસવું આ? હે?
અલે મેકો.
અરે જયવીરભાઈ, લાવ લાવ. મમ્મી તો શીખર હજુ નહીં આયખું લગનમાં? હા માસી, મમ્મી તો હજુ નહીં આયખું. તો હવાની જઈએ જઈ. હા, શું રોધવાનું? બહુ ખાવું? હા, હાલો ખબર નહીં શું ખાવું એમ કહું. હા,
ક્યાં સસ્તી વાળો.
કશું ભાવતું નહીં. શું ખાવું એમ કહું, તું કહું એ લેતા આવો. તો વાગી ગયા 5:45.
ઊંઘેલા.
આવો જાડીભાઈ, જસ્મીનને આ કમલેશ બુઆ હોય તો ઊંઘવા જાઓ કે હું તો આરામ કરવા આવ્યો એમ જ કે ઊંઘ પૂરી કરું.
ક્યાં? આ તો લાલ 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 હાથ હુઈ ગયો. આ એ લાલ હાથ હુઈ ગયો હતા. આ તો હા ને ઊંચો કરીને હાથ ચાલીને હેરીને લાઈટ આડા નકા હવાને.
ચાણ હમણાં બપોરે જ આવ્યા ખૂબ.
અરે હાલ હુઈ ગયો હતો.
આ જારી વાગતું પેલા જારી વાગ.
અલ્યા.
હા હા
હજુ કાલ પછી અમદાવાદ હે ને.
હા, કાલ લગન ખરો ને. શું દોરો હતી આ બાજ?
બટાકા મિક્સ મિક્સ
બટાકાના ખીચડી, ડેટો બટાકા.
ચોળીને
રહાવાળું ને તો મજા આવશે.
બધાને એવું ભાવ પછી એવું જ ભાવ.
રહાવાળું ખીચડી ચોળી ખાઈએ ને સારું લાગે. તો ચલો છોકરાનું વાડામાં લઈ જઈએ રમવા. તો લેણો જેવીને લઈ જાઉં વાડા. તારે આવું ઓલે જયવીર વાડામાં આવું છે? પેલો દોરમ દોર કરતો હતો ને રમવાના હાર્યો કૂદ કૂદ કરે દરી પકડવા. લેણો ચંપલ લાયા બાને.
દાદા દાઢી કરે. હા, છોકરો રમશે, ઘેર કંટાળ્યો હ. મારે કોઈ કોમ નહીં, હું બેહી રહી, રમશે. છોકરો લઈ જાઉં ને તો માટીવાળો થાય. તાન આપણા ઘર અગર ચોય માટીનું અગણું મેલ્યું નહીં ભાઈ, ટાઈસો નખાઈ દીધા પછી. એટલે વાડામાં રમો ને. લેન તું એ હેડ જે ઓટા મારજે, તારે પગ હોજા આવે હે ને. આવું આવું, આ બાને લેવી નહીં હેડવા. હા હો, ફૂલ રેકેટ રમો. લે જસ્મીન ને બધા રમશે. બાલી હેન કહો તો સુમીભાઈ માથું ઓરાઈ રહ્યો ને એટલે બે જણો આવો તમે બે બાને લઈને, બા ઓટા મારે ને. લઈ લે હેન ચંપલ. છોકરો તો રમ હ. નેચા જોજો, અમુક ખીલ્યો હ, ચંપલ પહેરીને રમજો. આશીષ ખીલ્યો હ નેચા હો, ચંપલ પહેરીને રમજો. હોવ હો. ત્યાં વાવાઝોડું આવ્યું જોરદાર, દેખાતું એ નહીં, રેતી રેતી. એ એક બાર બે જા પેન ઓયડી નેચા જાહેન, એ દોડ દોડ ના કરજો. શું દેખાતું એ નહીં, મમ્મી દહીંનું મેકવા જાય. વાડામાં તો ઘેર આવી ગયા છીએ. ખાવું નહીં? મઢે જતા હું. એ લેણો આશીષ, મઢે જતા આઈએ. લેણો ચલો મઢે જતા આઈએ પેલા. તો થઈ ગયું હો. મઢે જઈને દર્શન કરતા આઈએ, ખાઈએ પછી મિક્સ શાક ખીચડી ને છે. તો ચલો પેલા મઢે જતા આઈએ, પછી આવીને ખાઈએ. તો મઢે આવી જઈએ છીએ, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. છોકરો તો આવ્યો જ નહીં, નહીં રમે મન રમે
છોકરા માટી માટી થયા ને એટલે અમે ના લાગે તો અમને વધારે થાય.
આવ્યો જ નહીં, પણ બોલાયો તો અહીં.
આવા જ લઈ જવા હોત ને તો પણ હું નહીં, બહુ માટી માટીનો વાવાઝોડું ચડી માથો ચેવો કરે.
આ જો ને, અહીંયા જ કેટલી ધૂળ ધૂળ થઈ છે, બહુ ધૂળ આવી. આ ઉપરની ચૂંદડીને એ સાફ કરવું પડશે.
આ બાદ તો ખાવા બેઠા બધા. લે અલે જયવીરભાઈ, કિસ્સો ચો ખાવું નહીં તારે? કિસ્સા ખાવું નહીં?
આવો થોડી વાર.
ચમ?
પપ્પા આવો પછી.
મમ્મીને મોકલ, ખાઈ લે બધો. પાવર જતો કરતો વીજળીઓ બહુ થાય. બાદ તો મરચો શેક હ, તેલ તો ઉકરવા દેવું તું કાવી રીતે જ શેકાય.
જેમ શેકવો એમ શેકાય.
મેઠું એ ઉપર નાખાય, મેઠું બાફ્યું અને હો ઉતાવળમાં ને ઉતાવળમાં.
કયું ઉતાવળમાં?
ઓહો, લેણો ખાઈ લ્યો, પાવર જતો કરતો વીજળીઓ ચઈ થાય.
ગોદરી ગામે જાનું ભાઈ બેન ને એકલા બે જગ્યાએ
જવાનું જ છે ને, અહીંથી પાર મેલે તો બધાય જવું પડે.
જવું જ પડે, બે જગ્યાએ જવું પડે એવું હોય.
અહીંથી પાર મેલે તો નીકળાય ને.
હા, એટલે તો આજ તો આટલા વાગે રોજાતું હોય તો આટલા વાગે ખાવા બેસી ગયા.
હા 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 હા, બરોબર. રોધો હેડો. ખાવાનું નહીં તો થઈ ગયું છે. હવે ગોત્રી જામ પૈસા નહીં લખાવતા આઈએ. હા, તો ઊંઘવાનું કરે હ.
આ તો એસી જેવું લાગે વરસાદ પડે તે.
એટલે ઠંડુ ઠંડુ લાગે હ, ઠંડુ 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 ઠંડુ.
હોય વેરા તો હું જો પણ હવા વહેલો ઉઠજો આ કીધું તમને.
હા.
પછી હે ને ગેસ ઓન કાઢવા તો એવું ના ઘેર વરસાદ.
તાન આવું તાર નાચવા ડીજે નહીં આવું? વરસાદ પડ્યો હું ડીજે ચાલુ કરે નહીં. મની એ કાલ બેનપણી મેદી મેકવા ગયો હતો, 1:30 વાગે આવી ઘેર. તો ચલો જતા આઈએ.